ચાલો આજે આપણે ઓસ્ટ્રેલિયાના દરિયા કિનારે બનેલ ચક્રવાતની વાત કરવાના છીએ. ઉષ્ણકટિબંધીય લો 90 પી હાલમાં કેન્સના 1160 કિલોમીટર સ્થિત છે, તેની મુસાફરી ચાલુ રાખે છે. અમારું ધ્યાન ઉષ્ણકટિબંધીય ચક્રવાત કિરીલીમાં તેના સંભવિત ઉત્ક્રાંતિ પર કેન્દ્રિત છે. આગામી 48થી 72 કલાકમાં મજબૂત થવાની ધારણા, કિરીલી રવિવાર અથવા સોમવાર સુધીમાં નોંધપાત્ર હવામાન ઘટના બની શકે છે. વ્યવસાયો અને સ્થાનિક સરકારો માટે આવી ઘટનાઓને સમજવી અને તેની તૈયારી કરવી મહત્વપૂર્ણ છે. કિરીલી પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ દિશામાં પૂર્વીય કોરલ સમુદ્ર તરફ આગળ વધવાનું ચાલુ રાખશે. આ સમયગાળા દરમિયાન વધુ તીવ્રતાની અપેક્ષા સાથે આગામી સપ્તાહે ગંભીર શ્રેણી સુધી પહોંચવાની સંભાવના છે. તેની હિલચાલ અંગે નોંધપાત્ર શંકા આગામી કેટલાક દિવસો પછી પણ અસ્તિત્વમાં છે. પૂર્વાનુમાનથી અનુમાનો સોમવાર પછીના પશ્ચિમી અને દક્ષિણપૂર્વીય માર્ગ વચ્ચે બદલાય છે. આ સિસ્ટમને નજીકથી જોવામાં આવી રહી છે, ખાસ કરીને નોર્થ ક્વીન્સલેન્ડના લોકો દ્વારા. ઘણા નર્વસ રહેવાસીઓ સૌથી ખરાબ સ્થિતિનો સામનો કરી રહ્યા છે. જ્યારે કિરીલી કેન્સ અથવા તેની આસપાસના વિસ્તારોમાં ત્રાટકે તેવી ધારણા નથી, તાજેતરના ચોમાસાથી સતત ભારે વરસાદ, ઉષ્ણકટિબંધીય ચક્રવાત જેસ્પર દ્વારા પાછળ છોડવામાં આવેલા વિનાશની પૂંછડી પર ગરમ, રહેવાસીઓ યોગ્ય રીતે ધાર પર છે. આ સિસ્ટમને લગતી આવી અનિશ્ચિતતા સાથે ચાલો વર્તમાન પરિસ્થિતિ જોઈએ. વિકાસ: ઉષ્ણકટિબંધીય ચક્રવાત કિરીલી સપ્તાહના અંતમાં અથવા આવતા સપ્તાહની શરૂઆતમાં બનવાની ધારણા છે. તીવ્રતા: આવતા સપ્તાહના મધ્ય સુધીમાં ગંભીર શ્રેણીમાં વધારો થવાની સંભાવના છે. પાથ: સંભવિતપણે બુધવાર અને શુક્રવારની વચ્ચે ક્વીન્સલેન્ડ દરિયાકાંઠાને પાર કરીને ત્યારપછી ન્યૂઝીલેન્ડ તરફ દક્ષિણ પૂર્વ તરફ આગળ વધવું. આ સમય આગાહીઓ અનિશ્ચિત બનાવતા પરિબળો પણ છે. દિશાત્મક પ્રભાવ: સ્પર્ધાત્મક વાતાવરણીય પરિસ્થિતિઓ કિરીલીના માર્ગમાં અનિશ્ચિતતા પેદા કરી રહી છે. ફિજી નજીક એક ઊંચો અને ન્યૂઝીલેન્ડ નજીકનો ઉપલો ચાટ કિરીલીને દક્ષિણ પૂર્વ તરફ ખેંચવાનો પ્રયાસ કરશે, જ્યારે આંતરદેશીય ઓસ્ટ્રેલિયામાં મધ્યસ્તરની પર્વતમાળા કિરીલીને પશ્ચિમ તરફ ક્વીન્સલેન્ડ કિનારે ખેંચવાનો પ્રયાસ કરશે. આગાહીનું વિભાજન: સોમવાર પછીના પશ્ચિમી અને દક્ષિણ પૂર્વીય માર્ગ વચ્ચે આગાહીઓ બદલાય છે. જ્યારે કેન્સ અથવા આસપાસના વિસ્તારો પર સીધી અસર થવાની ધારણા નથી, ત્યારે કિરીલીના માર્ગ અને ઉષ્ણકટિબંધીય ચક્રવાત જાસ્પર પછીના તાજેતરના ભારે વરસાદનું સંયોજન ચિંતા ઊભી કરે છે. સ્થાનિક સરકારો અને સમુદાયોને સતર્ક રહેવાની સલાહ આપવામાં આવે છે.